એ કાળો, શું કરો મોટા ભાઈ?
એટલે આ રે શું કરીએ કો?
એટલે હમણાં તમારા ઘર જોડે હું 3 દાડા નીકળું, તમે દેખાતા કેમ નહીં યાર?
પણ હું ક્ષેત્રમાં ફરતો હોય ને શું દેખો ઘરે?
લા યાર, મારે થોડી જમીન લેવી છે.
જમીન લેવી એમ?
ઓવે.
જમીન તો પેલા જગલો કો કહેતો કે વેચવાની મારે કે વેચવી છે.
હમણાં યાર પૈસા પૈસા આયા, જુઓ પૈસા પૈસા લઈને જ રખડું રો.
એટલે આ પૈસા દેખાડશો નહીં, આ તો આપણે બે બરાબર ચિયો ચૂક પાછળ થાપ મારી જાહે હમણાં.
એમ કોઈ થાપ ના મારે. હેડો તમે, જમીન લેવી મારે.
તો પેલા જગલાને તો જાતે ખેતર અહીંના જગલો કઈ વેચવાની.
હેડો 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 ને તો હેડો કરીએ કંકુ ના શું હોય તાણે.
હા હેડો તો જગલા પાસે જતા હેડો ખેતરમાં.
અલા જગા, અલા ચૂપ ડા હું કરે હે?
હા, એટલે રાતે ભજનમ જોતો મોડું થઈ ગયું.
અલા તારી ઓલી ખોડી જાય છે, જલ્દી દોડ જા.
લે લે લે, હું ચા તોડીને આવું દાદા, ભજન તું ખોટી પાછી વળે.
તો હું કરે તું તાર રાતે હું કરવા જતો આજ?
રાતે એટલે ભજનમ જોતો ઉજાગરો ઊંઘ આવે નહીં. તું જાને ઓલાના ખેતરમાં જા, આપણો વારો આવશે.
અલ્યા
હળ જા,
આ તારી લે.
ઉજાગરા ભેંસો સારવાનું થાય મારું હારું. તું ને ખોડીને ભરતી કરી લા પાછી, જા જલ્દી જા. આ તો ઊંઘ બહુ આવે, ભજનમથી આવ્યો હું.
આ એ હા હારી દોડાવે હે.
એટલે આ રે ને ભાઈ જગલાને મોણો તો આવે કોણ છે? એ એ ભૂખો, એ ભૂખો, જગો તો હે
અલા જગા આઈ. હા ભાઈ બોલો. જગો હવે ઊંઝો જારે.
જાણે હું છે.
હોવે એનો એકલો જ ઊંઝો હે.
કોણ કોણ હે? હા થોડી ચર્ચા કરી મારે તો આપણે જમીન લેવી છે.
શું કામ હતું એટલે? હોવે તે ઊંઝો હશે એ તો.
હવે જમીન લેવા માટે ભાઈ આયા હોય તો લેવા દી જમીન.
મારે લેવાની છે.
મને થોડા થોડા કરે રો પ્યાસુ મી હે.
તો ઈ છોડે બેઠા તારી રીતે
એ વાળી કે હું રાતે ભજનમાં જઈને આયા હું ઊંઘવા દે મને.
ઈ તો ભગત થઈ ગયા એમ એટલે.
હેલો આ ઊંઝો જોયેલા જગા.
હા, અલા વગડે મહેમાન.
અલા મહેમાન આયા તારા.
લે જગા શું કરે તું?
તો પણ
આ લા ભેંસો સારવા જતા હતા, બેઠા હોય ને રાતે ભજનમ જઈને મોડું થઈ ગયું.
કોક વાત વાપરી હતી ને તારી કે શેતર ને ભેંસ બધી વેચવા ચો જાવ તારી વેચીને?
શેતર તો એક વેકું હોય,
ચી વેચું તારે?
એટલે 2 વીઘા રહી.
શું કિંમત કરે તું?
સીટ પડે 2 વીઘા હે અત્યારે વીકે ખબર ને હાથ ચાલે.
અને વાત તમે ખાટલા બાટલા નહીં તારે ખેતરમાં પોય બે વાત બે ભાઈ
ભોય બેહો ને ભોય બેહો.
વગર શું હતા બેહન તને પહોંચ ઘરે પહોંચ દે.
બેહો તારા બેહો. એવું એ તો એ જ હોય ને તારે ખાટલા ચો મારી લઈને ફરવા તારે આપણે.
હા, કને અમે લેવી હે
આ ભાઈને જમીન લેવી છે પણ ખેતર સારું તો હોય ને, પાણી બોણી તકલીફ
શેતર તો 2 વીઘા એક નંબર હે, પાણી પાણી બધું લગતું હોય, એક નંબર જમીન હે.
નજીક જ છે.
રૂટ ટચ છે, રૂટ ટચ ને.
પણ મારે શું કે જમીન બધી આમાં કાંઈ ને એ એક જ અલગ હે, એટલે એ વેચવી 2 વીઘા.
હા બરાબર હરખા વ્યા ને ભાઈ પલોટી વાળા તો આવે ક્ષેત્રમાં આવે રહેવા તારે આપણે.
અને જો ભેંસો થઈ છે ઘણી, એટલે તબેલો બબેલો બધું બનાવવું હોય ને બે હાથી રાખવા હે. એટલે કોઈ જમીન વેચે ને તો મોટું મોટું શેડ બનાવી અને બધી એમાં ઢોરો બધું કરવું હોય.
હા ભેંસો એમ કેટલી લાયા તમે? ભેંસો બધી સારી
એટલે જો ને ભેંસો મારી છે અને બીજી 2-3 જણા નહીં હતા, 4-5 4-5 સારા ભેગા એ આપણે પૈસા આવે.
એવું
મહિને મહિને કોણ એમને પૈસા તો લઈ લે. અને બે સારતા જ હોય એમ.
હા, તે શું જમીનનો સોદો કરો?
પાણી બાટલો તો પડે ને, પાણી થાય લાગે મહેમાનને પાણી ચાલુ નતું ચાલુ.
હવે ચાલ છે નહીં, પીને જ આયા છે.
તે જમીનનો શું ભાવ કરે છે?
જમીનનો વીઘે હાથ ચાલે.
હાથ ચાલે. વ્યાજ કહો
14 14 જેવું કરી આલજો. 2 વીઘા હે.
2 વીઘા કોક ઓછા કરો ને.
ઓછા તો યાર તો મારે એમને શેડ બનાવવાનો ઓછા કરજે.
શેર પર દલાલને કોક તો ભારું પડે.
તું જમીન ખાલી આજુબાજુ પૂછી તો જો બીજાને કે જમીન જગાની ચેવી છે.
તો પૂછી લે તો હવે તમે જોવા જા, આપણે કોઈક નક્કી કરશો પછી.
તાણે જમીન જોરદાર, તમાકુ એવી થાય, ઘઉં એવા થાય, તો ગમે નાખે એક નંબર થાય.
બરાબર. તો શું મેં તમને પાલો થયું?
જમીન તો જોતા આવીએ ને પેલા.
જમીન તો જોઈ લો, પણ કે પોણી પોણી કે તકલીફ તો નહીં પડે એમ.
અત્યારે હવા ઊભો હોય જુઓ, હવે દેખાડી દઈએ.
હાલ તો હવા દેખાડો.
હવા ઊભો દેખાડી દઈએ જમીન. જો એ આ હમે હવા ઊભો ને એ જમીન 2 વીઘા આપણી છે.
હા હા, બહુ શેઠું હતું પણ.
શેઠું હોય તેમાં તો મારે પછી જમીનથી આગળ પડે, તેમાં તો હાલવાની છે.
હા હા,
એ આ જમીન હડો હું તમને દેખાડ દઉં.
ટંક તો ખુલ્લો નહીં છો?
હે દરવાજો પેલી માં કહે ચીડે પેસું સારું એટલે આમાં કાંથી આપણે આયા.
હા
પેલી માં ગેટ છે તો ટ્રેક્ટર
હા, ઓલી લે પ્યાસુ ના જતી રે કોકના ખેતરમાં.
પેસું તો તે તો વર રાખશે પેલો હે ને બીજો. એ જો પેલો હવા હે, આ મકા વરિયાળી છે અને રચકો આ તો ઢોરા આટલા હે ને, રચકો બચકો આ બધું વસ્તુ ને વાયલી છે સ્પેશિયલ ઢોરા માટે
હા, બરાબર. બોલો, આ વાઢવા પર આજે પાક સારો લાગે.
હોય. એને તો ઢોરા માટે ઢોરા આટલા બધા સાર તો જુઓ ને.
હમ, જો જમીન જોઈ જોઈ લો, પોણી શકો તો
પેલી મકા હોય હવા હે.
હા હા, બરોબર,
કમ્પ્લીટ લાગે છે.
પોણે તો અરે હું મને પાઉં, હું હમણાં જ પાયું, 3 દાડા થયા
હા હા, જો ભાઈ હવા લીલો સારો જો હવા જુઓ,
વાત સાચી છે.
હોય. આ 2 વીઘા શું હોય કે મારે પેલી 25 વીઘામાં અલગ પડે છે, એટલે આ વખતે 2 વીઘા ને હારી વેકીને અને મારે થોડું કોમ લેવું હોય, કહું તો કે મોટો તબેલો શેડ ને બનાવવો હોય, થોડો બધું કરવું હોય.
જમીન તો સારી લાગે. હા, અલગ પડે. બરાબર.
આ જમીન જોઈ લો.
જો ભાઈ જોવે તો જોઈ લો હરકી, પછી બીજી જમીન તો હાલમાં છે ને, આ જગા પૈસા તો કઈ જોઈ લો, ઘર ધણી હાલે.
હા જોઈ લીધી. જો તમને યોગ લાગે આ જમીન છે, તમને યોગ લાગે તો આપણે પછી આ જૂના બોર મારો પડ્યો અહીંયા કંઈ જઈને આપણે વ્યવહાર કરી નાખો.
હા તો જો
બરોબર, ઘણો વ્યવહાર કરો.
હે
જોઈ લ્યો ને, જગા પૈસા હાજર છે હાલ.
હા થરી જી છે જમીન આ છે, પછી જમીન કોઈ ખારી છે ને પેલી છે ને એ કોઈ ફોલ્ટ મુને જો જોઈ લો આવી છે
એમાં
જોઈ જોઈ લો જમીન.
જમીન. વાવે એટલે આવું થાય, ના વાવે તો ખોટા રહે હોય અંદર, વાવે એટલે જુઓ લીલું સમ પડ્યું હોય.
પાક દેખાય એટલે સારી જમીન. જઈ તો પાક ઉપર તો આવે તો. હા,
મહેનત કરવી પડે તો જમીન લેવાય એટલે.
બરાબર. અને અંદર તો તમારે ટ્રીટમેન્ટ થોડું ઘણું કરવું પડે. હે
એ તો હવે દેવું નાખે એવું થાય તો આમાં
તમે જમીન લો એટલે મહેનત તો કરવી પડે ને.
હા તે હેડો. હા
કરશું કરશું, મહેનત તો કરશું જ ને.
એક બે પાજે રાખો તો એક બે પાજે રાખી
હા તો જમીન તમને જો હાલ લાગે ને
બે બે વીઘામાં ભાગ્યા ના હોય.
લેવાના.
આવે તો બે જમીન તો આવે,
તો જમીન હારી થાય ભાઈ,
તમતાર એટલે તમે ખાલી સોનું ખાતર 2 ટ્રેક્ટરમાં નાખશો ને એટલે એક
ભાગ્ય બે વીઘા ના રખાય ને.
તોય બહુ થઈ ગયું.
નંબર જમીન થઈ જાય. અને તમારા 2 વીઘા તમે ઘણું લે, મારે છેટું પડે એટલે આ 2 વીઘા ઓટા મારા પડે, એટલે શું કરવાનું?
તો ભાઈ
હેડો હવે બોર પર જઈએ, હેડો.
હા તે હેડો આપણે જૂના બોર્ડ ફોર્મ હાઉસમાં જતા રહીએ.
એટલે જગા, તારી જમીન તો બધા 3 લાખમાં જ આવી નહીં.
બંધ થાને મરઘોના હાથમાં આવ્યો હોય 3 લાખમાં તાર શું ડંપા છે? મારે એવું લાગે ને થોડા ઘણા વાપરો તો હાલ બંધ ચૂપ રહેજો તો અહીંયા ગ્રાહક વચ્ચે તો બોલતો નતું.
છેતરી જાય બાપડા હીરા છેતરી.
કોણ એ કશું ચેતા નહીં, એ બધા હે ને જો તો ફર્યા ને તમે જમીન જોજો કે એમનું જમીન મળતી નહીં અને આપણે કોઈ જમીન લેતું નહીં. નહીં વાપરી જાય. હડો જમીન આપણી એ ના હોય ને એ બધી વાત કરી લઈએ જૂના બોરે.
હા, દેવું કરો દેવું.
અને આ ભેંસો તરસથી લાગે છે.
લે
એ લે હા, તમે ઢોરા પાતા હો?
લાવ લાવ, અમે ઢોરો પાતા.
લે, તમે જોયે પોઠું લઈ જાઓ.
ઢોરા પાઈ અને પછી ના હોય તો ઘરે અમે તમે જો અમે અહીંયા બોરે છે ને હો. એ હા, હોજે મળશું.
લે, ચેટલે રહ્યો બધું જગા?
હા, નહીં દેખાતા ખજૂર ઊભી ને એટલે બોર પેલા શું તું તો હા તારા કરતા હું હારો આટલું હેડું તો હેડો હવે કંટાળે.
હા,
આ ખજૂરી ઊભી ને હવે આપણો બોર એ આ જૂનો બોર છે, ફેલ ગયો હોય એ ઓયડી એમ ઓયડી પડી ગયેલી ને એવી હે કોણ
હેડી હેડી જવાની સાધન અમારે બહાર પડ્યો હોય. શેઠું તો ઘણું બધું છે તારે આબુ. હા હા, તું રે છે ચેટલે, ખેતર છે ચેટલું છેટું છે.
રહેવા આમ તો છે ગામમાં રહું હું.
હા
આ તો મારા બોર છે ને
હા, શેતરે છેટું ને બોરે છેટો છે. તારે ઓળી બોળી તો ક્યાં પડી ગયું છું?
હું એટલે અંદર જઈને બધી વાત કરીએ. મારે છે ને આ જમીન બે વીઘા હે ઓય ખાટલા ના હોય એટલે આ જમીન વેચી પેલી અને તો જુઓ તો એને આ જો ને આ બધું
અંદર શું છે? અંદર ખાટલો હે, ખાટલો તો પછી
એટલે આ કેવું પડ્યું હોય તો બોર.
પાડી હવે હા ને
અલા એ આ બધા કોટા
આ બધું પાડીને નવું કરવાનું હોય.
આ જો ને બાવા ને બધું ઉગી ગયું.
આ મોટો શેડ બનાવી અને ઢોરમ બોરમ બધું પછી લાવી દેવું હોય અને બોરે નવી શક્તિ બનાવવું બધું જો આપણે પડી ગયું હોય.
હા હા, હા પડી ગયો.
અંદર સોયલે આવતા તડકે તડકો નથી લાગતો
બેહો.
અમને ના પાડી દેતા પાછા બધું કરી.
આવે આ ખુરશી બેહો.
હે? એ બે હોય
તું અહીંયા બે
હું બેઠો, તમે વાતચીત કરતા હો અંદર, હું આવું.
આ તો
ઘરમાં તો કોઈ નહીં.
મારું હારું જગો મને 2-3 હજાર રૂપિયા આલે તો હું શું કરીશ? 10,000 રૂપિયા માગવા, આખા 10,000, 10,000 રૂપિયા માગવા.
આવતા રહો કાળો, આવતા રહો.
હા
સોયલે ઉપડા શું કે તાપ બાપ લાગે બાર તડકો. બેહો. એ ભગવાન.
હા,
બોલો તમે જમીન કેવી લાજી? એ ગુગુ
હા,
જમીન તો હારી હારી લાગી આપણે તો.
મસાજો હે
હારું ભાઈ, તમને તો ગમી હે ને?
મને જમીન તમારે લેવાની, મેં તમને બતાવી જમીન તો પાક સારો દેખાય અંદર, બરાબર? વાઢવા પર આવી ગયો, રચકો હે, પેલું શું કે હવા હે.
તો જમીન જો હારી લાગતી હોય તો પછી વ્યવહાર કરી દે, બોન વાળ દો.
હા. કેટલું આપું બોનું બોલો?
વાનું એટલે વેચવાની હોય ને તો ફરફર બોલો કે હાથ કીધા, હાથ તો ના મળે.
હાથ ને 14 ને છે બે વીઘા એટલે
હા, તે હાથ ને 14 થાય, પણ બે કે 14,000 થયા, બરાબર? 14,000 ને કે 14 લાખ?
હા 14 લાખ, 7 લાખ એટલે 14 લાખ થાય ને.
14 લાખ થાય પણ હવે
હા, પણ એટલા તો ના હોય ને,
અરે હાથ વાળા આપણે હાલો 6 કરી નાખો બસ ને, 6 દુ 12, 12 લાખમાં ઓકે કરી દઈએ.
મોંઘું પડે. હા,
મૂકું ના પડે કાળું, જમીન એક નંબર જમીન, એક નંબર તો ગમે વાવે ને થાય, પાણી પાવતા પાવતા તો આટલું આટલું વધી જ જાય.
હા, તમારે વેચવાની હોય ને આપણે લેવાની ગણતરી, બરાબર? તમારે વેચવાની ગણતરી.
કેમ કે જમીન પોચી છે ને, કયો ઘા વધારે ગમે વાવે ફટાફટ થઈ જાય, પણ મારે શેઠું પડે ને એમાં ઉપાધિ એ ભૂખું.
100 લાખ રૂપિયા આલીશ બેન, હાલો બે વીઘા 100 લાખ રૂપિયા.
હે 100 વીઘા યાર, 100 તમે કોણ 100 લાખ, 100 લાખમાં એ 2 વીઘા ના આવે.
બરાબર, કિંમત તો કરી બરાબર.
હવે આવી કિંમત કરવા આવ્યા કુકુ, એ તું જ કે આ જમીન કેવી આપણી,
એટલે તમે દીવો લઈને ગૂંચો ને તો એવી જમીન તમને ચોય નહીં મળે.
હા, અમે એમ દિવાળી તો ગોતો જવાનું, તમે જે છે એ બરાબર કહેવાનું.
તો પછી જમીન જેવી તેવી નહીં.
શું કે કે પટલી ઉગી જાય એવી જમીન તમને ચોય નહીં મળે.
તમને ભાઈ શું ભાવ લોકો આવેલો?
આપણે હવે છેલ્લા 10 લાખમાં લેવાની છે.
એટલે આ પડશો નહીં 10 લાખમાં તમે.
શું કે 10 લાખમાં નહીં હાલવાની, ભલે ગયા તા, આ 10 લાખમાં જમીન મળવાની નથી.
નથી.
100 લાખ બરાબર હે.
છેલ્લા મેં તમને 12 કીધા હે, 12 માંથી ઓછું કાળું ભાઈ થાય નહીં.
તમારું ને મારું બોલે 100 લાખ કીધા હાલવાની.
તમારું નહીં ઓમનું નહીં, 11 લાખ રાખો.
એટલે તમે જમીન વેચવાની હોય તો હા પાડો,
હું 11 લાખ કરાવું
એટલે તું એ ઘુકુ જમીનના ભાવ ઘટાડે.
એટલે કે હું તો હાલ લઈને હેડી.
બરાબર, 11 લાખ બરાબર હે, બરાબર.
હારું ઘુકુએ કીધું વાત ફાઇનલ, 11 માં હાલી જા.
નહીં લેવી છે તમારે?
આપણે 10 લાખમાં હાલે જ લેવી હું તો.
એટલે તમે હારું,
તમને મેં 1 લાખ તો ઓછા કરાયા બુડો.
તમારું ને અમારું 10 લાખ વાળો બસ, 2 વીઘા જમીન તમારે લેવી.
શું કરશું ઘુકુ?
તમે જુઓ, પણ મેં તો કોઈ હવે 10 લાખમાં રાખો જમીન ફાઇનલ, અને તમે બનવાલ દો અમને, એટલે વાત થાય પૂરી.
બરાબર ને?
બોનું બોનું નહીં, ડાયરેક્ટ પૈસા ચાલ દેવાના, વાત જ પૂરી.
એટલે આ બોનું હાલો પેલા આપણે થોડા પૈસા હાલો, પોછો તને પૈસા હાલ દેવું લાગે તો કે ભેગા હાલી જ દો.
રોકડો હિસાબ પાતો તો પછી રોકડા દાલ દો ને, ખોટો શું બોનર ફોનર રોકડા દાલ દો.
હાવ
તમે કાગળ સાઈન બધું નહીં કરવું પડે, તમને સહી કરી આલશો?
કોણ?
હાવ હો, હાલ હાલ સહી કરી આલો.
એટલે જગો ખાલી બોલ્યો ને કે જમીન આલી એટલે ફાઇનલ. આ જગો બોલ્યું ના ફરે, જગો કોદાળો બોલ્યું નહીં ફરે, ની
તો લાવ હાલો પૈસા હાલો તો હાલો બે
અડધા આલીએ ને,
10 લાખ રૂપિયા હાલ દો, હવે પતી જાય.
ચિંતા ના કરીશ કાળું.
તમે બોલ્યા પછી શું મળે? તમે કીધું કે તમે બહુ ભૂલશો નહીં.
અડધા આલીએ, અડધા
અડધા હાલો કે આખા હાલો, ફેર શું પડવાનો છે? તમે
અડધા
એટલે આ જગો બોલ્યો એટલે બોલ પેન લઈને હેડે આવજો તમે તારે, એ જગો સહી કરી દે.
બોલ્યા પછી પતી.
અડધા આલીએ.
આ 10 લાખ રૂપિયાનું બંડલ લઈને ફરવા કયો થાપ મારી જાય પછી કરવાનું શું? અને કદાચ ભરી જ દો ને લો.
દહ નહીં પૂરા ભરવા ઉભા રહો.
અલ્યા હું તો કહું
અડધા આલો ને.
એટલે જગલા પર વિશ્વાસ રાખો, જગલો જેવો
હવે હાલશો હું કહું બરાબર હે
એલા
તેવો નહીં, તમારે બોલ્યા એટલે ફાઇનલ.
દલાલમાં હવે.
એલા તમે કાળુ ભાઈ અડધા જ આપવાના હે.
એટલે હું કોઈ કોકીના કે તમારે જમીન વાયરું અમારું કે તમારું?
વાળ્યું તો હવે અમારું તો તમારું થાય, બીજું શું હે?
વાયરાને આપણે ફાયદો.
વાયરા લેવા પડશે ને પાછા, બીજું વાળો ને એવું વાલ્યું છે ને.
ઈ બીજવાળા ના મળે ને કર હવે.
હવે જાવા દે ને તું.
આ તમને 10 લાખ તો આલ્યા છે એટલે આખો સોદો થઈ ગયો, બધું ઊભું અમારું થઈ ગયું.
હવ બધું ઊભું અમારું થઈ ગયું.
હા તમ એ તમારું થઈ ગયું જમીન બરાબર કુકુ, એ જમીન તમને આવીને હવે ગમે ત્યાં તમે કબજો કરી લો.
કાલથી આપડી હાલ ને હાલ
અને અમને હું મળું પડશે.
હા ચાલો તમને એટલાથી મેળવા આવું.
અમારી હો.
હાલો તા.
કુકુ મહેમાનને તો પેલા મેલતા. હા.
આપણું કોક કરવાનું હોય ને હવે.
એ તો તને બધું પછી તું મેલતા તો ખરી મહેમાનને જા.
સારું હેડો.
મને છે ને હવે ભૂખડો હંગા છે. ભૂખો.
હા.
આ મહેમાનને પેલા હતી મેલતા અને હું કોમે હું આવું.
સારું.
હા, તું જા ને હાલ.
આવે આવજો હો.
એ હા,
મહેમાનને તો મેલતા હંગાત જા અને મેલતા ને તો હરવે હરવે આવજે,
ચાલે જતા રહ્યા હવે તો.
હો, જતા રહે તો ચાલશે.
તારે કે ઉતારજે ધીમે ધીમે આય.
હવે સવાર થઈ ગયો હવે તો.
એ આવજો.
એ હા,
ધીમે ધીમે આવજે.
મારું શું જગ્યાએ મને ચેમ કીધું કે ધીમે ધીમે આવજે? મારે જોવા જવું પડશે એને હવે.
જમીન જેવી લાગે છે તમને?
જમીન તો સારી લાગી, આપણે છેતરી તો નહીં જાય ને પાછી?
છેતરી નહીં જાય. હવે મને તમે મારી દલાલી આલ દો, પછી તમે સીધી કરો, મને ભેગા થાજો. તમને ખેતરને બધું કરી આલશે, બરાબર? કાગડે બાગડે.
તમને કેવી લાગી જમીન?
મને તો જમીન સારી લાગી, તમને તમારે લેવાની, તમને સારી લાગી ના લાગી? આપણે ઊભો મોલ છેતરી નહીં, ઊભો મોલ લીધો આપણે બધો, બરાબર એમનો?
આપણે છેતરી ના જાય જોજો. તો તમને કેટલી આપવાની બોલો, કેટલી આપવાની?
એટલે મને થોડી દલાલી આલો તમે. હેલો, દલાલી મારે એમની પાસે હાલો 5-25 હજાર, 5-25 હજાર દલાલ તો યાર જમીન તો 5-25 હજાર લાવો, 25,000 તો દલાલી થાય આમથી.
તો તમે 5-25 હજાર કહો એટલે 5,000 આલું. હાલો, 25,000 ગણી લેજો. આવું નેદવા વાઢવાનું થાય તો આવજો પાછા.
હા હા, લો હવે હું જાઉં ઘરે, મારા હવે મારે વાટ જોતો છે ઘરે બધે.
મને ભૂખ લાગી છે સવારના.
હા, તો તમે આવો ક્ષેત્ર ડાયરેક્ટ હો ભાઈ, મોટો મારજો ક્ષેત્ર.
મારું કાયા કા જવું પડશે. જગ્યા ચમ પણ કીધું હે કે
એટલે પૈસા પણ આલી જો હે અને પેલો ઘૂઘો મારો બેટો જોઈ જો હે, ઘૂઘો મારો ચેડો મેલો નહીં. પૈસા હોય તો મેલો, મારા જૂના ગોરમાં તો મેલો હોય. હું એને ઘૂઘો તો ઠેલા મેલો દે, ઠેલા મેલ ઠેલો ના આવે તો જુલ્લા જુલ્લા રૂમમાં હંતા જવું. ઘૂઘો આવે પહેલાં એટલે કાં તો પૈસા પાછા થોડા પૈસા તો માગશે જ, કહીશ કે બીજા પૈસા તો ઘરે પોકાડી દીધા. આ કોઈ આવતો લાગે છે, જલ્દી મને હંતાડવાનું કરવા દે. ખાલી આજે નહીં ઘુઘાને ખબર ના પડે કે આને કે ઠેલા તો કાપા હે ને બરા ઈ ચો ખબર હે આમાં હે ઘુઘવા પેલા રૂમમાં જતો રહે.
એ જગા
હા હા, મિલ્યા મહેમાનને સારું કર્યું.
આવો મેલી આવ્યો.
જમીન વેચીને પેલા 3 લાખમાં કોઈ લેવા થાય નતું.
હવે આપણું તો કોક કરો.
સારું થાય હવે આને થઈ જાય બોલ.
હે તો હવે આપણું બુડા કો
સારું લે પેલા સારું
ચીલા અરે
એ 2 2 4 6 લે
છો નહીં બુડા.
લે લે બુડા, તું તો તાર તો મોઢું બંધ કર્યું ને કોઈ કહેતો નહીં પછી આટલી જમીન આપણે મૂકી વેચી હો.
બુડા બુડા મેં તો બહુ વિચાર
અરે લે રાટી બુડા ભૂખું તારા લે, તારા માટે ના નહીં ના એ તો જોવો પછી.
લાય બધા
હેડો ભાઈ હેડો, પેલા ભેંસો પાણી પાઈને આવતા રહેશે.
10 છે.
બસ તો 10 દૂના 20.
મેં તો બધા ચેવું વિચાર્યું તું.
પેલા કાળી હંગા થયા તો તઈને 20 નહીં મળે, તને 20 મળે. જેમ મેં તને 20 આલ્યા કે જમીન બહુ મૂકી વેચી આપણે, સસ્તી હતી હાવ હેજ.
3 લાખમાં ના કોઈ લો. અને બીજું કાળા તો મળશે જ ને પૈસા, તો દલાલ હે.
તો પછી દલાલ હે પણ પેલો કંજૂસ છે, પેલો હતો ને કંજૂસ તો નહીં, એમ દિલદાર હે, દલાલી બહુ નહીં હાલે. મેં તને જે રાજી કર્યો ને એવો રાજી એમ નહીં કર્યો.
એટલે પણ એટલો બધો રાજી નહીં થયો.
અલ્યા બધા તારા ભાઈ માટે તા લે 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 બસ.
4000 સો સો.
એટલે લે હવે બોલતો નહીં, આટલે તારે મોઢું ચૂપ રાખજે, કોણ કહેતો નહીં. હેઠ.
અને પૈસા તો ગયા, બીજા તો ગયા, બીજા પૈસા લાવે તો.
બીજા પૈસા તો મેં પકડી દીધા તો તારે દલાલી માટે મારે વાપરવા રાખ્યા હે.
સારું હવે બહુ ને હેડે હેડે.
હેઠ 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 ને.
હે તો હા સારું હેડ. હારું હું જઉં અને તું રે ને પેલી વાળે ભેંસું બેસું પોધી રહ્યો જુજે, બરાબર?
અને આ પૈસા રે ને કોઈ કહેતો નહીં ગામમાં કે જગ્યા મને દલાલી આલી વાપરવા આલે હા બધું બરાબર. તમને જે છે તમને અને તારે અડધી રાતે પૈસાની જરૂર પડે ને હું બેઠો, ચિંતા ના કરીશ. અને હું હવે
કે મારે હવે બજારમાં જવું હોય, છોકરાની વસ્તુ લાવી દઉં ને કો.
આ તો પેલી ભેંસો પાણી પાણી આવતી છે, એ ભેંસો ના આવે તો હું બંધાવરાવું હું તમે તો એ હરવે હરવે હો તો તારી ભેંસો મારી ભેંસો તમે તો જા બસ જા.
અને મારે ભેંસું કર રાખજે, હું આવું. હું આવું છું. મારો ઓછો જગો 3 લાખમાં જમીન હતી અને 10 લાખમાં આલી છે અને મને આલ્યા લગી રહ્યું પૈસા. એનું તો મારે કોઈક કરવું તો પડશે હવે. મારો તો બહુ રાજી રાજી થઈ ગયો, પાપ બહુ પૈસા એટલે બહુ રાજી રાજી થઈ ગયો. 10 લાખ લીધા ને પણ ભલે લીધા, એ તો હું કરું હવે કોક એમ તો.
આ મેહુલ, હમણાં આપણે તો ચોરી બોરી કરી નહીં, એટલે ચોક ના હોય તો ચોક જઈએ મોટો ચોરી.
હા હા
હવે ચોર બનવું પડશે. હવે બંને તો જિલ્લા બહુ મોટા ચોર આપણે ગણાઈ ગયા ગામમાં, એટલે હવે ચોરી મોટી કરવી છે ગમે એ ચોક.
હા, ચોક ચોરી હારે કરે. લોટ રૂપિયા હોય ને એવી.
અને ચોરી એવી કરવી છે કે બીજી વાર ચોરી કરવી જ ના પડે. અને ચોક જતા રહેવું બહાર ફરવા, હો ને.
હમ. હા.
અલ્યા એ
અરે એ કુકુ.
અલ્યા મેહુલ, અલ્યા બધા પેલો જગો નહીં, એને જમીન વીકી ને 2 વીઘા 10 લાખ રૂપિયા કમાણો હે.
હા. હોવે હોવે જગો. હોવે.
ના હોય
તે
હવે હકીકતની વાત છે.
સાચું કે ચારે વેચી
ચારની વીચી અમે બે ગયા ને તો મને તો લગીર પૈસા આલ્યા, માણસો રાજી રાજી ગયો હોમ રાજી થઈ.
ના હોય.
હવે અને પૈસા અંતાડ્યા, મને લાગે એવું કે એક જ અંતાડ્યા છે પૈસા.
ચોકન ચોક.
મને લગી પૈસા આલવા પડશે તમારે, તો તમને કહું હરખું.
હા તો ના આવડે. પૈસા તો નંદા તને આલ છું.
તને પૈસા ભાગ મળી જાય તો ખાલી કે અમને ચોકડ મેલ્યા
જગ્યા કઈ દે ખાલી
એ
છે કે સાચો
અમને.
એમના હા પેલો બોર્યો કે નહીં, એ કંચો ખંતાડ્યા પૈસા
બોલજો પણ.
એવું એમ ને?
ઘરમાં ચોક જ. હું ડાયરેક્ટ જોવા ગયો ને તો મને ડાયરેક્ટ કોમ પકડ્યો એટલે એ કરે જ છે ચોક પૈસા તો.
આમ તે જોયા હે? તે જોયા? હા હા, તો બોરે ચેક.
એટલે જૂના બોર પર લઈ ગયા હતા ને,
હા હા જૂના બોરે.
હા, બોરે ચેક કરવા પડશે.
અને ફાઇનલ જમીન વેચી છે ને.
હા ફાઇનલ ફાઇનલ.
હા તો મેહુલ તું જા હવે.
હલો બોરે ચેક.
હેડો આવું બતાડવાના કે
ના હવે તું જા, તું છૂટો.
સારું
મેહુલ આપણે બે હેડ જઈએ હવે, આપણે આપણું કામ કરીએ.
હો.
હાલો.
હા, વાંધો નહીં.